જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. આજે આપણે આવી ગયા હતા જાણું કુબડથલ રોડ ઉપર. ત્યાં મસ્ત મોટું ભગવાન રામાપીરનું મંદિરની પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવાનો છે 3 દિવસનો. તો જો આ સામે જોઈ રહ્યા છો જે મંદિર, એ મંદિરની પ્રતિષ્ઠા છે 3 દિવસની અને એ પ્રતિષ્ઠા આપણે કરવાની છે. તો ત્યાં આપણે પહોંચી ગયા હતા હવનકુંડો બનાવવા. તમે જોઈ રહ્યા છો હવનકુંડ બનાવવાનું કાર્ય બહુ સરસ શીઘ્રતાથી શીઘ્રતા થઈ રહ્યું છે. આ 125 ઈંટોનો મહાકુંડ છે અને પછી તેની સાથે સાથે બીજા 15 કુંડ આપણે બનાવ્યા હતા. તો કુંડ કઈ રીતે બનાવાય એ આગળના વિડીયોમાં તમને બતાવીએ કે આપણે કુંડ કેવી રીતે બનાવ્યા હતા. જો આ મહારાજ એક હાથ ભાગલો છે ને બીજા હાથથી કાર્ય કરી રહ્યા છે. પહેલાં આ રીતે છે ને કાચી માટીની ઈંટો ગોઠવી દેવાની અને પછી આ રીતે કુંડ તૈયાર કરવાનો કાચો, અને એની ઉપર પછી છે ને માટીથી લીપણ કરવાનું. અને એની પછી માટીથી લીપી દ્યા પછી આ ગાયના છાણ અને માટી, ચીકણી માટી બેથી આપણે છે તે પહેલાં આપણે ખબર છે ને ઘરમાં લીપણ કરતા હતા એ રીતે ગાર બનાવી લેવાની. અને એ ગારથી પછી આપણે શું કરવાનું હું તમને આગળ વિડીયોમાં બતાવું. ચલો જો આ રીતે છે ને એ ગારથી પણ ગાયનું છાણ, માટી એનાથી આપણે હવનકુંડ લીપવાનો. લીપીન મસ્ત એકદમ ફિનિશિંગ સાથે હવનકુંડ લીપીન અને પછી એના ઉપર આપણે ચૂનાથી પેન્ટ કર્યું હતું.